ગાંધીધામમાં સેવા પ્રયાસ ફાઉન્ડેશન દ્વારા પિતા વિહોણી ત્રણ દીકરીઓના અજંતા પાર્ટી પ્લોટ ખાતે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે સાથે સેવા પ્રયાસ ફાઉન્ડેશનના સભ્યોની શપથવિધિનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. આ આયોજનમાં મુખ્ય મહેમાન મહંત ત્રિકમદાસજી મહારાજ, મહંત ભરત દાદા, મહંત ધનેશ્વરી જોશી, દેવજીભાઈ વરચંદ, તેજસભાઈ શેઠ, વાસણભાઈ આહિર, જખાભાઈ આહિર ઉપસ્થિત રહ્યા હતા. આ સમૂહ લગ્નના સેવાકીય કાર્યમાં તેજાભાઈ કાનગડ, મહેશ પૂજ, દેવેન્દ્ર રાજપૂતનો ખૂબ જ સહયોગ રહ્યો હતો. આ કાર્યક્રમની શરૂઆતમાં સેવા પ્રયાસ ફાઉન્ડેશનના ફાઉન્ડર અસ્મિતાબેન બલદાણિયા આહિર દ્વારા સેવા પ્રયાસ ફાઉન્ડેશનની કામગીરી તથા સમૂહ લગ્નની રૂપરેખા આપવામાં આવી હતી. સંસ્થાના ઉપપ્રમુખ ડોક્ટર ભાવિક ખત્રી અને વિજયસિંહ જાડેજા દ્વારા કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું હતું. સમૂહ લગ્ન ઉત્સવમાં ગાંધીધામના અલગ અલગ સંસ્થાઓથી નવ દંપતીને આશીર્વાદ આપવા પધાર્યા હતા, જેમનું શાલ તથા બુકેથી સન્માન કરવામાં આવ્યું હતું. નવ દંપતીઓને સેવા પ્રયાસ ફાઉન્ડેશનના સભ્યો તથા અન્ય દાતાઓના સહયોગથી પ્રાપ્ત થયેલી ઘર ગૃહસ્થીની વિવિધ વસ્તુઓ કરિયાવરમાં આપવામાં આવી હતી.
હું છું જીયા શૈલેષ પરમાર અને હું સ્પેશિયલી મારી ફ્રેન્ડ અસ્મિતા બલદાણિયા માટે અહીંયા આજે હું કંડલા ગાંધીધામ આવી છું, માત્ર ને માત્ર એમના સર્વપ્રથમ સમૂહ લગ્ન અટેન્ડ કરવા માટે.
કમલાબેન સાથે આજે મારો અવાજ બતાવું તો એનજીઓના આમંત્રિત મહેમાનોને સન્માનિત કરવાના કમલાબેન સાથે
અને હું મારી જાતને નસીબદાર સમજુ છું કે એ મારી મિત્ર છે, આટલું સરસ કાર્ય કરી રહ્યા છે.
આમંત્રિત એનજીઓ વતી એસટીપી સાહેબ ના સ્વાગત માટે હું આમંત્રિત કરીશ વિષ્ણુભાઈ
અહીંયા આવીને મને ઘણું જાણવા મળ્યું કે ઘણા બધા કાર્યોમાં વ્યસ્ત છે. આપણે જ્યારે હક અને ફરજની વાતો કરતા હોય ત્યારે બેને પોતાનું ફરજ સમજીને બાપ વિહોણી દીકરીઓ માટે જે આ આયોજન કરેલું છે એ ખૂબ એટલે ખૂબ સૌભાગ્યવંતું છે એમના માટે પણ.
ભાવિક ખત્રીને કે એસટીપી સરને સન્માનિત.
અને બેન આવા કાર્યો સતત ને સતત કરતા રહીએ, ભગવાન અને દ્વારકાધીશ એમને ખૂબ શક્તિ આપે કે જે એમનું કાર્ય એ ઘણી બધી જગ્યાએ કરે છે. અને આ હવે સમૂહ લગ્નનો પણ એમણે પ્રયાસ કરેલો છે અને એમણે પોતે કીધેલું છે કે હવે વર્ષમાં એ પોતે બે સમૂહ લગ્ન કરવાનું ઈચ્છે છે, તો આ પણ એમની ઈચ્છા પૂરી થાય એવી મારી દિલથી પ્રાર્થના. અને જે નવ દંપતીઓ છે, ત્રણ નવ દંપતીઓ છે, જે બાપ વિહોણી દીકરીઓ છે, ભગવાન એમનું આ જે લગ્ન જીવન છે, એમનું જે સાંસારિક જીવન છે એ ખૂબ અને ખૂબ સફળતાપૂર્વક એ લોકો કાઢે, બસ એવી ઈશ્વરને પ્રાર્થના. અને મારા બેનપણીને ખૂબ ખૂબ ધન્યવાદ, મને પણ અહીંયા બોલાવી, હું સ્પેશિયલી એમના માટે વડોદરાથી અહીંયા આવી છું. અને હું અહીંયા આવીને હવે એવું થાય છે કે સારું થયું મેં આ કાર્યક્રમ સ્કીપ ના કર્યો. Thank you so much.
અ, સેવા પ્રયાસ ફાઉન્ડેશન દ્વારા આયોજિત આજે જે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, જે પિતા વિહોણી દીકરીઓનું, એ હું સામાજિક રીતે એ જ સંદેશ દેવા માંગીશ કે હરેક વ્યક્તિ આવી રીતે કોઈને કોઈને સહયોગ આપશે તો પછી પિતા વિહોણી દીકરીઓનો જે છે એને મમ્મીનો બોજ જે છે એ ઓછો થશે. અને આપણે જેમ બને એમ થોડું થોડું પ્રયત્ન કરતા રહીએ અને આવી રીતે ગાંધીધામ સિટીમાં જે અમુક જરૂરિયાતમંદ દીકરીઓ ખરેખર પિતા વિહોણી છે, એ આપણને નથી ખબર હોતી કે એને ખરેખર શું જરૂરત છે, પણ એના ઘરમાં જઈને જુઓ ત્યારે ખબર પડે કે એમનો ઘરનું પૂરું ગુજરાન પણ ન ચાલતું હોય અને એમાં એ લગ્ન કઈ રીતે કરી શકે જે ઘરકામ કરતી મમ્મી. તો આપણે સૌએ ગાંધીધામ શહેરને એટલું કહેવા માંગીશ કે સૌએ થોડા થોડા એનજીઓ પ્રયત્ન કરો અને આપણે પિતા વિહોણી દીકરીઓના લગ્ન કરાવીએ. મારા એક જ ફાઉન્ડેશન તરફથી નહીં, દરેક ફાઉન્ડેશન નાના નાના પાયે બે બે ત્રણ ત્રણ પાંચ પાંચ દીકરીઓના લગ્ન કરાવો એવી મારી ઈચ્છા છે.
સેવા પ્રયાસ ફાઉન્ડેશન દ્વારા જ્યારે આજે પ્રથમ સમૂહ લગ્ન યોજવામાં આવ્યું છે, ત્યારે આ પ્રસંગે આપ સૌને આશીર્વાદ આપવા માટે ભરત દાદા, ધનેશ્વરજી મહારાજ અને મારે આવવાનું થયું છે, ત્યારે ખરેખર અતિશય આનંદિત થાય કે આ રીતના આવા પ્રયાસ રશ્મિતાબેનની જે ટીમ છે એ કરી રહી છે અને પ્રથમ પ્રયાસ છે.
પૂજાબેન,
આમાં જે દીકરીઓનો કોઈ આધાર ન હોય એવી દીકરીઓ હોતી એને ત્રણ આજે ત્રણ દીકરીઓ દંપતી પ્રભુ તમારા પગલા માની રહી છે. ત્યારે અમારી સાથે ગુજરાતના પૂર્વ મંત્રી અને અમારા પોતાના જ કહી શકાય એવા વાસણભાઈ આહિર સાહેબ, કિરણભાઈ સંસ્થાના સૌ હોદ્દેદારો જોડાયા હતા.
પ્રીતિબા સોઢા, પ્રીતિબા સોઢા આજના લગ્નોત્સવના દાતાઓ પૈકી છે.
ને આ આ રીતના માત્ર આજ નહીં પણ આવા અનેક પ્રકારના કાર્ય આ સંસ્થા કરી રહી છે.
એમના સ્વાગત સન્માન માટે જયેશિયા પૂજાબેનને
ત્યારે ખરેખર ભગવાન પાસે પ્રાર્થના કરીએ કે સેવા પ્રયાસ ફાઉન્ડેશન છે આવા ને આવા સેવાકીય કાર્ય કરતા રહે અને આજે જે પ્રભુ તમારા પગલા માની રહ્યા છે એવા ત્રણેય દંપતીઓને પ્રભુ ખૂબ સુખમય, આરોગ્યમય અને ખૂબ સમૃદ્ધિમય જીવન આપે એ પ્રયત્ન.
આજના બધા ગ્રુપ એ બી સુશોભિત થાય બેસી એટલે
સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતા કી જય.
રાધે રાધે. આજે ગાંધીધામ ખાતે સેવા પ્રયાસ ફાઉન્ડેશન દ્વારા સૌ પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે.
લલિતાબેનના સ્વાગત સન્માન માટે અસ્મિતાબેન અને પૂજાબેન,
અસ્મિતાબેન બલદાનિયાને જે પ્રયાસ કરવામાં આવ્યો છે એમની ટીમ દ્વારા, એમને ખૂબ ખૂબ અભિનંદન.
પૂજા ગાલડીબેન અને અસ્મિતાબેન.
સેવા પ્રયાસ છેલ્લા ત્રણેક વર્ષથી મહિલાઓના ઉત્થાન માટે, મહિલાઓ બહેનો કેમ પગભર થાય, સ્વમાનભેર રોજગારી મેળવે એવા સંનિષ્ઠ પ્રયાસોને કારણે આજે કચ્છભરમાં જે આપણી એક અમૂલ્ય વારસો એટલે કે કલા ક્ષેત્રે હેન્ડીક્રાફ્ટ, આને પણ બહાર લાવવા માટે આ સેવા પ્રયાસ સંસ્થા દ્વારા ખૂબ સંનિષ્ઠ પ્રયાસો કરવામાં આવ્યા છે. આજે અનેક દીકરીઓ, માતાઓ ઘેર બેઠા રોજગારી મેળવી રહ્યા છે, ત્યારે આ પ્રયાસને હું ખૂબ બિરદાવું છું.
ફાલ્ગુનીબેનનું સ્વાગત પ્રજાપતિ,
આજે નવું એક મોરપીંછ ઉમેર્યો, નિરાધાર દીકરીઓના પણ લગ્ન કરીને એક નવો માર્ગ બહેનો શું ન કરી શકે, મહિલા શક્તિ કેટલી તાકાતવર છે એનું પણ આજના આયોજન ઉપરથી ફલિત થાય છે.
ફાલ્ગુનીબેન,
હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આ નવ દંપતીઓને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમનું આવનારું જીવન, એમનું દાંપત્ય જીવન ખૂબ સુખમય રહે એવી ભગવાન શ્રી કાળિયા ઠાકોરને પ્રાર્થના.
દીપાલીબેન સોની.
ફરી એકવાર સૌ સંસ્થાપકો અને અસ્મિતાબેન અને બેન શ્રી શાહબેન, જયેશભાઈ, શૈલેષભાઈ, એમને ખૂબ ખૂબ અભિનંદન.